દરેક સામાજિક સંસ્થાઓ સાથે સાથે દરેક સમાજના પોતાના સમાજના લોકો સાથેનો સ્નેહ મિલન સંવાદ યોજાતો હોય છે, ત્યારે બનાસકાંઠાના મુખ્ય વેપારી મથક ડીસા ખાતે પાટણ તેમજ મહેસાણા જિલ્લાના પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજના શિક્ષિત તેમજ વેપાર અર્થે આવીને ડીસા શહેરમાં વસવાટ કરતા પરિવારો દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સ્નેહ મિલન કાર્યક્રમ પરંપરાગત રીતે યોજાય છે. તેના અનુસંધાને અઢારમા વાર્ષિક સ્નેહ મિલનનું કાર્યક્રમ પણ ડીસા ખાતે યોજાયું હતું, જેમાં સમાજના વડીલો તેમજ નવનિયુક્ત પ્રમુખ હર્ષદભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ ક્ષેત્રના મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે બનાસકાંઠાની જાણીતી ન્યૂઝ ચેનલ બીકે ન્યૂઝ ચેનલના ઇનપુટ આઉટપુટ હેડ અતુલભાઈ પટેલનું પણ પુષ્પગુચ્છ આપી સમાજના શ્રેષ્ઠીઓએ સન્માન કર્યું હતું. આ સન્માન સમારોહ બાદ સમાજની બાલિકા દ્વારા સુંદર વેશભૂષા ધારણ કરીને પ્રાસંગિક નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓને તેમના શાળામાં અગ્રક્રમે રહ્યા બદલ તેમજ સમાજનું નામ રોશન કરવા બદલ આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સમાજના પરિવારો હાજર રહ્યા હતા. ત્યારે આ સામાજિક કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષભર તમામ સમાજના લોકો એકબીજાને મળ્યા હતા, ખબર અંતર પૂછ્યા હતા અને સમાજને કેવી રીતે વિકસિત કરી શકાય તે બાબતે મંથન પણ કર્યું હતું.